Cyber fraud રેકેટનો પર્દાફાશ, 20 વર્ષીય વિદ્યાર્થી નીકળ્યો માસ્ટરમાઇન્ડ. નમસ્કાર, ગુજરાત તકના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. સુરતમાં cyber fraud કેસમાં 20 વર્ષીય બીબીએનો વિદ્યાર્થી નીકળ્યો આરોપી. આરોપી વિદ્યાર્થી સાયબર ફ્રોડમાં વપરાતા કરંટ એકાઉન્ટ ખોલાવવા માટે 50,000 રૂપિયા સુધી કમિશન લેતો હતો. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. સુરત સાયબર સેલની ટીમે થોડા દિવસ અગાઉ એક મોટા સાયબર ક્રાઇમ રેકેટનો પર્દાફાશ કર્યો હતો. આ કેસમાં સાયબર ક્રાઇમ સેલે હવે 20 વર્ષીય બીબીએના વિદ્યાર્થી જીલ ઉંડકરની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલો આરોપી સાયબર માફિયાઓને ચાલુ બેંક ખાતા પૂરા પાડવામાં મદદ કરતો હતો. પોલીસ તપાસમાં ચોંકાવનારી માહિતી સામે આવી છે. જીલ ઉંડકર અત્યાર સુધીમાં 15થી વધુ ચાલુ ખાતા સાયબર માફિયાઓને પૂરા પાડ્યા છે. આરોપી જીલ કરંટ એકાઉન્ટ ખોલાવી સાયબર માફિયાઓ પાસેથી 50,000 રૂપિયા ફી પેટે લેતો હતો. જીલને ખબર પડી ગઈ હતી કે સાયબર પોલીસ તેને શોધી રહી છે, જેથી તે ફરાર થઈ ગયો હતો અને high court માંથી આગોતરા જામીન મેળવવા કાર્યવાહી કરી હતી. જોકે આગોતરા જામીન ન મળતા આખરે સુરત સાયબર સેલે તેની ધરપકડ કરી છે. આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ ફેબ્રુઆરી 2024થી સક્રિય હતા. એકબીજા સાથે મળીને આર્થિક રીતે સક્ષમ બનવા માટે પૂર્વ આયોજિત ગુનાહિત કાવતરું ઘડતા હતા. ખાતાધારકોને પૈસાની લાલચ આપી તેમના નામે નકલી કંપનીઓ ખોલી તેમના ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરી વિવિધ બેંકોમાં ચાલુ બેંક ખાતા ખોલાવ્યા. આ એકાઉન્ટ્સનો ઉપયોગ ઇન્ટરનેટ દ્વારા લોકોને છેતરવા માટે કરવામાં આવતો હતો.
પોલીસ કમિશનર સર, સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે 116 નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કેશ ઉપરાંત બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી. જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો. એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. સદર આરોપી આ ગુનામાં નાસ્તો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં 10થી 11 કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે. આ બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે તેને 40થી 50 હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને કોર્ટમાં રજૂ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે.
જીલનો અભ્યાસક્રમ કઈ રીતનો છે અને કેટલા સમયથી નાસ્તો કરતો?
જીલ ગત નવેમ્બર માસમાં જ્યારથી ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો અને સુરતની એક કોલેજની અંદર બીબીએનો અભ્યાસ હાલ કરતો હતો, જે આ ગુનો નોંધાયા બાદ નાસ્તો ફરતો હોવાથી આગળનો અભ્યાસ વધારે એ પછી આગળ કર્યો નથી તેણે અને મૂળ સુરતનો જ રહેનારો છે અને જ્યારથી આ ગુનો નોંધાયો ત્યારથી નાસ્તો ફરતો હતો.
સાયબર સેલે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે અને તે પણ શોધી રહી છે કે શું અન્ય કોઈ આરોપી આ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં. હાલ પોલીસ આરોપી જીલ ઉંડકરની સઘન તપાસ હાથ ધરી રહી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ.